છે ચૌદ પચીસ, ચૌદસો ને પચીસ રૂપિયા, ચૌદ પચીસ સરસ કોટન.
તો ધ્યાન આપી તો સારું
હવે નહીં બોલો દાદા, માફી માંગુ.
એ ઓલામાં સમજો, એ ગણેશ કોટન લખજો ઓલામાં.
ભાઈ, હા, હવે એક જણો
સરસ હો બાસુભાઈ, ક્યાં આવે અહીંયા હો ભાઈ.
બંધ કરી દીધું, સમજી લો.
આ પાંચ
હા, આગળ હતો રાજુભાઈ.
હું તેરસો હાલા
તેરસો રૂપિયા પાકા છે, તેરસો
આગળ ઉભા રહો, આગળ રહો આસુભાઈ. હાલો હાલો.
તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ
એક કરો.
દાદાના
છ છ તેરસો ને છ રૂપિયા, તેરસો સાત સાત રૂપિયા ગણેશ કોટન.
દાદાના
તેરસો સાત ગણેશ કોટન.
હા, અને ઓલું છાપા કાગળીઓ લેવા આવે ને ગણેશના નામનું જ છે. આ ત્રણ ગણેશ એક
ચૌદસો ને
ચૌદસો રૂપિયા, ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ, ચૌદસો ને બાવીસ રૂપિયા, ચૌદ બાવીસ અંબુજા.
એક એક હા, પાછો દઈ દેતો તૈયાર.
આ કતરી છે?
એ બે છે.
આ બે
બે હશે.
બે કાકા કરો
બે ના અગિયાર એક વે અગિયાર એકવીસ રૂપિયા, બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર
તારે મૂકવું હોય ત્યારે મૂકીએ અને જેટલું હાલવું એટલું હાલીએ.
તેરસો કરો તમારા.
બોતેર તેરસો રૂપિયા, તેરસો એક તેરસો ને એક રૂપિયો, તેરસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ તેરસો ને પચીસ રૂપિયા, તેરસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ તેરસો ને ચાલીસ રૂપિયા ખોડિયાર.
એ ખોટા એકડા બોલવાનું સાહેબ, એનો કાંઈ મિનિંગ નથી.
હા
હવે ત્રણ આવે સાહેબ.
હા, એ તો કહો અગિયારસો ની બીટ જ ખોટી છે.
હાલ ભાઈ કે આનું ડાયરેક્ટ કે
નકો બાર પચાસ.
ત્રણ ગાડી.
કાકા કાકા હાલો કે દાદા
બાર પચાસ એકાવન રૂપિયા બાવન
હા, એમ
તમારે બે.
ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ તેરસો ને ચાલીસ રૂપિયા ખોડિયાર.
પછી ખુલ્લા કરો.
તેર ચાલીસ તેર પચાસ નવ ગાડીના તેર એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી તેરસો ને એંસી રૂપિયા, તેર એંસી સરસ કોટન.
હવે નવ આવે મતુભાઈ. સરસ કોટન.
હા,
તેર એંસી.
આ નવ અહીંયા હતી, હવે આ કેટલી? આ ત્રણ છે ને?
એ આવે અગિયાર.
આ ત્રણ દાદા.
હા, આ અગિયાર જ છે ને?
અગિયાર ગાડી આવે.
કોનું છે ભાઈ? ચૌદ પચાસ ચૌદ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ ચૌદસો ને ચોસઠ રૂપિયા, ચૌદ ચોસઠ અંબુજા.
ચૌદસો ચોસઠ.
હવે હવે દસ ગાડી છે.
આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
હું તો તેર એસી હાલો.
તેરસો ને એસી રૂપિયા પાકા છે. હે
દસ દસ
એસી રૂપિયા.
એક જ.
તેર એકાશી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી અઠ્યાસી રૂપિયા તેરસો ને અઠ્યાસી તેરસો અઠ્યાસી ગણે તેર અઠ્યાસી આઠ આઠ
હવે આઠ આવે સાહેબ.
હા,
આ એક ગાંહડી ખોલી દે તો ભાઈ.
એ ખોલાવાનું સાહેબ.
આ એક ખોલી દો ખોલી દો. હા હા ખોલે ખોલે ખોલે.
બારસો ને ખોલો.
બારસો રૂપિયા પાકા છે. બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ એ નથી.
હા, બાર બાર છે જ નહીં. આ અંબુજા વાળી અને આવડે નવી પેન્ટ.
તેર એકાવન બાવન ત્રેપન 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 ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર તેર પંચોતેર.
હા તો ઈ છે જ તે.
હવે તમે બોલો તેર પંચોતેર છોતેર તેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા તેરસો ને ત્રાણું.
એમ કરો.
તેરસો ત્રાણું,
જયેશભાઈ
હા, એમ કરો પંદરસો કરો.
પંદરસો પંદરસો ને એક પંદરસો ને એક બે ત્રણ ચાર પાંચ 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 છ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદરસો ને ચૌદ રૂપિયા.
હા, પણ મારા પાકા કરો.
પંદર ચૌદ સત્તર.
પંદરસો ચૌદ,
કેટલી આવે આ?
પાંચ.
હવે પાંચ આવે.
આ પાંચ ગાડી રાજુ હું કાલ રદ ન રહે.
રાજુના અગિયારસો મેં કહો.
અગિયારસો રૂપિયા પાકા છે. બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાત અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાત અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એકાદ નેવાસી બારસો ને નેવાસી રૂપિયા.
સદભાવના વાળા
લખો એમાં જે કે
જે કે
હા, હવે કેટલી આવે ભાઈ? આઠ આવે સાહેબ, આઠ આઠ આવે
બાર એકાવન. હે બાર એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ તેર એકાવન બાવન ત્રેપન તેરસો ને ત્રેપન રૂપિયા તેરસો ત્રેપન ગણેશ કોટન.
હવે એક ગાડી
સાહેબ. આ એક
આ એક
કેમ રાજુભાઈ પાર્ટી
આ એકના અગિયારસો ને એકાવન રૂપિયા બારસો રૂપિયા બારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર બારસો ને છોતેર રૂપિયા જે કે બાર છોતેર.
રાજુભાઈ તમારી છે ને?
આ કેટલી છે?
એ હાથ ગાડી છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત
મૂકો પચીસ રૂપિયા.
ચૌદ પચીસ સાત ગાડી ચૌદ પચીસ પાકા.
પાકા કરો.
પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ ચૌદ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા ચૌદસો ને છોતેર ચૌદ છોતેર ગણેશ.
ચૌદ ગાડી.
હાલો ચૌદ.
હવે ચૌદ ગાડી.
મોટો વકલ.
મોટો વકાલ જોતા થઈ ગયો.
આવો આવો ચંદ્રદીપ.
હાલો અહીંયા પૂરી, અહીંયા ચૌદ પૂરી.
મેકો તેર પચાસ.
તેરસો ને પચાસ રૂપિયા પાકા છે. તેરસો પચાસ તેર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તેરસો ને બોતેર રૂપિયા તેરસો બોતેર ગણેશ.
હાલો બાર.
ચૌદ પચાસ બાર ગાડી ચૌદ પચાસ પાકા પચાસ રૂપિયા એક વાર પચાસ બે વાર ચૌદસો ને પચાસ રૂપિયા.
બાર ગાડી.
સરસ કોટન.
ચૌદસો પચાસ.
આ બાજુ ભૈયા, આ બાજુ ભૈયા, અહીંયા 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 આ એક બે ત્રણ.
હવે સાત આવે સાહેબ.
ચૌદ પચાસ બેન્ડે
અગિયારસો રૂપિયા રાજુના બાપ.
અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ બાર એકાવન બાવન ત્રેપન બારસો ને ત્રેપન રૂપિયા ખોડિયાર બાર ત્રેપન.
હવે ચાર આવે સાહેબ.
કેટલું એટલું?
સાત સાત સાત
બીજું હું ને કાંઈ નો એ હાથ ગાડી
ચાર આવી સાહેબ.
મેકો તેર પચાસ.
તેર તેર એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન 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 તેરસો ને છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તેરસો ને બોતેર રૂપિયા તેર બોતેર અંબુજા.
થોડીક આપો ને પેન્ડિંગ પેન્ડિંગ નો એટલે હો. આવો આપો અત્યારે ભાઈ પેન્ડિંગ રહે તો
હવે બે આવે સાહેબ.
એટલે એટલે નો
બે હવે પતુભાઈ.
હા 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 હે આ બે ગાંહડી બે ગાંહડી અગિયારસો રૂપિયા.
બે બે
બાપભાઈ ને પાકા આવડે ચાલો અગિયારસો રૂપિયા અગિયારસો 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 રૂપિયા ખોડિયાર.
વાંધો નહીં, આપી દો આપી દો આપી દો. હવે ત્રણ આવે છે.
એ બાપભાઈ ને સર મેં હો ભાઈ
હા હા, એ પાછા બે હાટું રહ્યા ને એટલે બે હાટું રહ્યા ને.
બાપભાઈ ને સર મેં હા તેરસો રૂપિયા પાકા છે.
હા લાલા, આપી દે ને ભાઈ.
તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ પચીસ રૂપિયા તેરસો ને પચીસ તેરસો પચીસ અને
હા,
પંદરસો મેં હાલો.
હવે બે, આ બે
હા, બે છે સાહેબ, જયભાઈ, બે છે.
બે છે, આ
એક નહીં, બે લખેલું બે છે.
બે
આમાં નામ જોવો તો વાસુરભાઈ
એક છે એક.
નામ ભૂપતભાઈ છે.
ભૂપતભાઈ એક છે, પછી બે.
બેન ચાર. પછી બેન, પછી ચાર. આવડે એક આવતી. પંદરસો મેં કહો.
પંદરસો રૂપિયા, પંદરસો એક એક એ નહીં હો, અહીંયા આ એક ના પંદરસો બે, પંદરસો
જય આની છે.
આ છે આનું છે.
ને બે, ત્રણ ચાર પાંચ છ, પંદરસો ને છ રૂપિયા. સરસ કોટન. હવે આ બે, આને ચૌદસો ને બે,
અરે જયભાઈ ના જ ન પડે એમાં.
ચૌદસો ને બે રૂપિયા, ચૌદસો બે રૂપિયા. સરસ કોટન. હવે આ એક બે ત્રણ ને ચાર
હવે એમ ના આપી દે.
અહીંયા ભાઈ હવે તમે આ યાદીમાં જોવો તમારે કેટલી ગાંહડી હતી, અહીંયા ભાવ કે તમને આમાં
હવે ચાર ગાડી આવે છે.
કે તારા હાટું ના આપી મને
ભાવ
ભાવ લખેલા છે ભાઈ, નામ.
તને આપી, હવે મને આપજો.
ટોલ બુક ને હિસાબ ને બધું હારે લઈને આવ્યા.
અગિયાર પચીસ,
પાકા કરી નાખો છે બાલો.
અગિયાર પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાદ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, બારસો, બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ, બાર એકાવન બાવન ત્રેપન, બારસો ને ત્રેપન રૂપિયા.
હાટને તો આપો તને એમ. એક આપી દે.
બારસો ત્રેપન.
થઈ ગયા, થઈ ગયા, આપણે થઈ ગયા. બાર ત્રેપન ખોડિયાર.
ખોડિયાર.
થઈ ગયા ને ભાઈ?
તમે તમે એટલાથી એનું ખૂબ ધ્યાન રાખો.
એ લાથો ભાઈ. એટલે એવું ના મારે માલ ઘટે.
બાર એકાવન, બાર એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, એકાદ, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, તેરસો, તેરસો એક બે ત્રણ ચાર, તેરસો ને ચાર રૂપિયા, તેરસો ચાર ગણે
આ જો હરાજીમાં આજે આવ્યો છું.
આ બે હશે જયભાઈ.
આપી દો.
આ બે હશે.
બે ગાડી સાહેબ.
હા, ચાર ચાર.
અગિયાર કરો.
પચીસ રૂપિયા, ચૌદ પચીસ, ચૌદ પચીસ. સરસ.